ફૂલનો હાર આવતો હતો, તો લગભગ ઘણા વર્ષોથી એક જ દાતાર છે. એમ જ કહે છે કે વાંધો નહીં, નામ લખી નાખો, ફોનની જરૂર નથી રહેતી, મિસકોલ ઉપર કામ થઈ જાય. તો તેવા ફૂલના દાતાર શ્રી રતનસિંહભાઈ વિશ્રામભાઈ ભોજાણી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ ગણપતિ સમિતિનો એમનું સન્માન લેવા માટે. ધન્યવાદ રતનસિંહ બાપાના પરિવારનો, ઘણા વર્ષોથી આપને ગણપતિ બાપાના ફૂલનો હાર આપે છે. પાણી પીવા માટે આવે છે તો પીવાના પાણીના દાતાર છે હસમુખભાઈ નારણભાઈ ખીમાણી. ગણપતિ સમિતિ તરફથી તેઓનો ખૂબ ખૂબ આભાર. હસમુખભાઈ નારણભાઈ ખીમાણી ગણપતિ દાદા પાસે આવશે, તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. બાદ આપણે ગણપતિ બાપાના અહીંયા કને જે પૂજાપાનો સામાન આવે છે તો પૂજાપાના દાતાર તેમજ ચોથા દિવસની પ્રસાદી હતા એની અંદર સહયોગી દાતાર થયા હતા એવા આચાર્ય જિગીસાબેન કન્યા શાળાને હું નમ્ર વિનંતી કરીશ કે અહીંયા આવે અને ગણપતિ સમિતિ તરફથી
બોલિયા.
જાઓ પ્લીઝ. મોટભાઈ આવતા રહો ને. આપણે બધા તાલીઓથી વધાવશી. આપણા ગણપતિ બાપાના અહીંયા દરરોજ પંચામૃત અને ચરણામૃત દરરોજ લઈ આવું અને ચોથા દિવસના પ્રસાદીના પણ સહયોગી દાતા એવા નીતિનભાઈ સુરેશભાઈ લીમાણીને વધાવશે અને ગણપતિ સમિતિ દ્વારા તમારો ખૂબ ખૂબ આભાર. નીતિનભાઈ સુરેશભાઈ લીમાણી દરરોજ પંચામૃત, ચરણામૃત તેમજ ચોથા દિવસે પ્રસાદીના સહયોગી દાતા થયા હતા. ભાઈ જશે તેમનું સન્માન કરવા. આપણે રમત ગમત જે રાખી હતી તો રમત ગમતના ઇનામના દાતા શ્રી ભોગીલાલભાઈ રતનસિંહભાઈ ધોરુને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે અને આપણે સર્વેને તાલીઓથી વધાવીએ. તેમનું સન્માન કરવા માટે ઉદયભાઈ અને ચેતનભાઈ જશે. દિવસે સવારે આપણી પ્રસાદીના દાતા રહેવા પોકાર પ્રથમ દિવસે સવારે પ્રસાદીના દાતાર, તેમનું સન્માન કરવા માટે ધીરે અંકિતભાઈ આવશે. ચંદુલાલભાઈ ધનજીભાઈ પોકાર, પ્રથમ દિવસે સવારે જે પ્રસાદીના દાતાર હતા એવા ચંદુલાલભાઈ ધનજીભાઈ પોકાર, ખૂબ ખૂબ આભાર. સમિતિ મહાપ્રસાદનો મહાઆરતીના દિવસે મહાપ્રસાદ રાખ્યો હતો, તો એ પ્રસાદીના તે દિવસે આપણા દાતાર હતા પ્રવીણભાઈ હિરજીભાઈ છાભૈયા. તો હું એમને કહીશ કે સ્ટેજ ઉપર આવે અને એમનું સન્માન કરવા માટે રાજુભાઈ અને ચેતનભાઈ જશે. આરતીના દિવસે મહાપ્રસાદ રાખ્યો તો આપણે તેઓ દાતાર પ્રવીણભાઈ હિરજી. બીજા દિવસે પ્રસાદીના દાતાર એવા આપણા શાંતિલાલભાઈ ગોવિંદભાઈ છાભૈયાને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે અને તેમનું સન્માન લે. શાંતિલાલભાઈ ગોવિંદભાઈ છાભૈયા બીજા દિવસે પ્રસાદીના દાતાર, ગણપતિ સમિતિ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. જીતેન્દ્રભાઈ ઠક્કર જેઓ પ્રસાદીના દાતા રહેતા, તો તેઓ સ્ટેજ ઉપર આવશે. ચોથા દિવસે રાત્રિના પ્રસાદીના દાતાર હતા નીતિનભાઈ સુરેશભાઈ લીમાણી તેમજ સહયોગી દાતા જિગીસાબેન આચાર્ય જિગીસાબેન કન્યા શાળા. તો હું જીગુભાભીને કહીશ કે તેઓ હાજર હોય તો અહીંયા આવે જિગીસાબેન સાથે. દાતાર આચાર્ય જિગીસાબેન. દાતાર જગદીશભાઈ ભાણજીભાઈ પોકાર પરિવાર વતી જે પણ હોય, ભાઈ ચૌહાણ, અમરસિંહભાઈ ચૌહાણ, ગણપતિ સમિતિ તરફથી તેઓનો ખૂબ ખૂબ આભાર અને તેમનું સન્માન કરવા માટે આવશે સંજયભાઈ અને અરવિંદભાઈ.
ઓકે.
અશોકભાઈ મણિલાલભાઈ લીમાણી તેઓનું સન્માન કરવા આવશે રાજેશભાઈ અને ચેતનભાઈ. સવારે વિસર્જન સમયે જેઓ પ્રસાદીના દાતાર છે એવા જયેશભાઈ ઈશ્વરભાઈ પોકાર ને વિનંતી કે ગણપતિ દાદાના સાનિધ્યમાં આવે અને તેઓનું સન્માન કરવા માટે.
સન્માન કરવા માટે.
વિસર્જન સમયે પ્રસાદીના દાતાર જયેશભાઈ હાજર ના હોય, ભાઈ પોકાર, તેઓનો ગણપતિ સમિતિ તરફથી ખૂબ ખૂબ આભાર માટે. ગરબા કહી કે રમી અને ત્યાર પછી ઠંડા પીણાનું આયોજન રાખેલ છે, તો તેઓના દાતા છે શ્રીરામ ગ્રુપ. તો શ્રીરામ ગ્રુપની અંદર જે પણ છોકરાઓ છે તેઓ સ્ટેજ ઉપર જલ્દીથી જલ્દી આવશે. આવતા રહો. રોજ રાત્રિ પૂજા કરી એવા આપણા ગણપતિ બાપાની મૂર્તિના દાતાર શ્રી અમરસિંહભાઈ નારાયણભાઈ ચૌહાણ તેમજ નવીનભાઈ દેવરામભાઈ ધોરુને હું કહીશ કે ગણપતિ બાપા પાસે આવે અને આપણે સર્વે તાલીઓથી વધાવી લેશે અને સમિતિ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. એટલે દરેક છોકરાઓ અરવિંદભાઈ સમિતિમાં જે એવી પૂજાપા સમિતિ ને હું કહીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે તો દાતારશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. પ્રસાદના દાતાર હતા એવા પ્રવીણભાઈ હિરજીભાઈ છાભૈયાને કહીશ કે હું સ્ટેજ ઉપર આવે અને આપણે સર્વે તાલીઓથી વધાવી લઈશી. પહેલે જ દિવસે મને બાપા ભેગા થયા અને કીધું કે પ્રોગ્રામ મેં સારો થવો ખપે, ક્યાંય મૂંઝાજો નહીં. ગામ પ્રસાદના તેઓનું સન્માન કરવા માટે આપણે પ્રસાદી આપતા હતા છે ને એમને પણ તાળીઓથી વધાવશી તો આપણે ડબલ તાળી પાડવાની રહેશે, એટલે આપણે તાળી પાડવામાં લોપ નહીં કરીએ. અંબાલાલભાઈ ભોજાણી પરિવારમાંથી જે કોઈ આવે, જેઓ રોજ માઇક સાઉન્ડ ટેસ્ટિંગ કરી અને આપણી માટે તૈયાર રાખે છે એવી આપણી ઇલેક્ટ્રિક સમિતિ રાત્રિ માટે જે સાઉન્ડની વ્યવસ્થા કરેલ છે એવા શૈલેષભાઈ અંબાલાલભાઈ ભોજાણી, નામ ન લેવું પડે, આવતા. ત્યારબાદ 2 વર્ષથી આપણે સમાજવાડીની અંદર પ્રોગ્રામ કરી છીએ. એનાથી પહેલાં દાદાનોમાં સાનિધ્યમાં કરતા તો વરસાદ પડતો થતો નતો, તો છોકરાઓએ બેસીને એવું વિચાર્યું કે આપણે આપણી બે સમાજવાડી છે તો બેમાંથી એકે સમાજવાડીમાં જ્યારે પ્રોગ્રામ નહીં હોય, સમાજવાડીની અંદર આપણે ભાડું તો આપણા ધાર્યા બધા પ્રોગ્રામ થશે, આરતી રોજ સરસ થશે. તો ગયા વર્ષે અમે સતપથ સમાજમાં ફોન કર્યો તો સતપથ સમાજના ઈશ્વર બાપા મારી વાત થઈ, તો બાપાએ મને કીધું કે કાંઈ વાંધો નથી, સારો પ્રોગ્રામ છે અને કરો સમાજવાડીમાં. છતાંય હું બે પાંચ જણા વડીલોને પૂછા કરીને તમને કહું, પણ કોઈ ના ન કીધી, પ્રેમ ભાવથી સમાજવાડી આપી. એ માટે ગણપતિ સમિતિ સતપથ સમાજવાડીનો ખૂબ ખૂબ આભાર માને છે. અને સમાજ વતી ઈશ્વરભાઈ મગનભાઈ પોકારને હું કહીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે અને તેમનું સન્માન કરવા માટે ગણપતિ સમિતિના છોકરાઓ આવશે. તમામ છોકરા આવી જાય સ્ટેજ ઉપર. ગણપતિ સમિતિના ઈશ્વરભાઈ મગનભાઈ પોકાર, સતપથ સમાજ, ખૂબ ખૂબ ધન્યવાદ. પાંખડી લખાવી છે તેઓને thank you so much. Ganpati સમિતિ તરફથી આપ જેવા સર્વે દાતાશ્રીઓ છે ત્યારે આપણો આ પ્રોગ્રામ થાય છે. તો જે લોકોએ ફૂલની તો ફૂલની પાંખડી લખાવી છે એ લોકોને આપણે સર્વે એક વખત તાળીઓથી વધાવી. વિસર્જન રાખેલું.